ઉપર રીડિંગ લેમ્પ છે એ બંધ થઈ ગયો છે. જો આ રીતનો આ અહીં ટચ કરો તો એ પ્રમાણે લાઇટ થતી. જો આ રીતનો છે ટચિંગ રીડિંગ લેમ્પ આ રીતનો મૂક્યો અને જો લેવલ આ રીતે કરવાનું આવતું, પણ બંધ થઈ ગયો છે. જો અહીંયા સ્વિચ છે ઓન ઓફ, આ ઓન પણ ઓન કર્યું. હવે આપણે જો અહીંયા અડીએ છીએ, અહીંયા પણ લાઇટ થતી નથી. જો અહીંયા અહીંયા આપણે ચાર્જર પણ આપણે જોઈ લઈએ. જો ચાર્જિંગ થાય છે, જો મિત્રો ચાર્જિંગ થાય છે, જો ચાર્જિંગ થાય છે પણ લાઇટ થતી નથી. તો ચાલો મિત્રો આપણે આને ખોલી અને જોઈએ, રિપેર કરી નાખીએ. તો આપણે ફટાફટ ખોલી નાખશું. મિત્રો નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આ ચાર સ્ક્રૂ છે, એક બે ત્રણ અને ચાર, હું ખોલી લઉં છું. ચારે ચાર સ્ક્રૂ ખુલી ગયા છે. હવે આપણે આને ઉપરથી કાઢશું. આ ઢાંકણું આપણે ખુલી ગયું મિત્રો. તો જુઓ મિત્રો આ રીતે આ લિથિયમ સેલ છે. તો લિથિયમ સેલને આપણે પહેલાં ચેક કરી લઈશું. તો બંને બાજુ બરાબર વાયર છે, જુઓ લાલ બરાબર અને કાળો બરાબર છે. તો આપણે પાછું અહીંયા લગાડી દઈશું કે વાયરિંગ એનું બરાબર છે. હવે મિત્રો જુઓ અહીંયા સ્વિચનો વાયર છે એ છૂટો પડી ગયો છે મિત્રો. જુઓ આ જુઓ તૂટ કપાઈ ગયેલો છે. જુઓ અહીંથી જુઓ જો લાઇટ થઈ છે, તમને દેખાતી છે. આપણે આ ટચિંગ જો બંધ ચાલુ બંધ થવા મળી છે. તો આપણે આ વાયરથી આ વાયરને જોડી દેવાના છીએ, બરાબર. તો આપણે પહેલાં આને જો આ ટચ કરી તો થઈ બંધ ચાલુ થવા મળી છે. તો આ પીળો વાયર છે એને આપણે આ રીતે જોડી દેવાનો છે. તો ચાલો જોડી દઈએ. પહેલાં આપણે વાયરને પીળા વાયરને અહીંયા જોડી દેવાનો છે આ રીતે. અહીંયા આપણે ટેપ મારી દઈશું. હવે આપણે સ્વિચને ચેક કરશું. સેલ આપણે બીજી વાર ખોલી લઈએ.
જો સ્વિચ આપણી કામ કરવા માંડી છે મિત્રો. તો હવે આપણે આને ટેપ મારી દઈશું. જો તો આપણે ટેપ મારી દીધી છે મિત્રો. આ સેલ આપણે અહીંયા લગાડી હવે ઉપરનું આપણે ઢાંકણું ચડાવી દઈશું. આ રીતે રાખી. હવે આપણે આ પેક કરી દીધું, બંધ કરીને હવે આપણે ચેક કરી લઈશું. તો મિત્રો આપણી લાઇટ ચાલુ થઈ ગઈ છે. તો હવે આપણે સ્ક્રૂ મારી દઈશું ફટાફટ. તો જો મિત્રો હવે આપણે લાઇટ રિપેર થઈ ગઈ છે. હવે આપણે અહીં ચાલુ કરેલું જ છે. હવે જો અહીંયા ટચ કરશું એટલે જો બંધ ચાલુ થવા મળી છે. તો હું જો તમને દેખાડું પરફેક્ટ આપણે લાઇટમાં મોબાઈલ ઓન કરીને જુઓ.